મમ્મી જોડે મારું છોકરું નાનું ઢેબરા બનાવે છે મકાઈના. અને એક છોકરું તો હિંચકામાં બેઠું બેઠું રોવે છે, ભાણી રોવે છે, ભાણી રોવે છે. નેનું નેનું નાનું છોકરું કે તે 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 કરે છે. એ એ એ એ એ એ. આ બાજુ દાદી પુત્રી બંને ઢેબરા બનાવે છે. વચમાં હોલ પૂકા પાડ્યા હે, તેલ ના ભરાઈ જાય એટલા માટે વચમાં હોલ ભરાયા છે. અને સાયકલ લઈને રાતે આવે છે મને બોલાવા. હા હા, આ ગાડી તો લાઇટ છે પણ ધીરે ધીરે ગાડી જાય છે ભાઈ. સાયકલ લઈને એ પાછા ઊભા રહ્યા. આ મારી સાયકલ છે જૂની, એ ભાઈને થઈ જાય છે હવે. ભૂકા બોલી જાય સાયકલના ચલાઈ ચલાઈને. પાણીના નવા કનેક્શન માટે ખાડો ખોદ્યો છે આ ગાડી. હજુ નળ કનેક્શનનું આવ્યું નથી કશું. પ્લીઝ ઘરે આવી ગયા છીએ અત્યારે. અને નાનું બચુકડું જોડે જોડે ઊંઘ્યા છે. નેહાના દાંત દેખાતા નથી. બચુકડું જાગે છે, હાય ગાઈસ કે છે. જબ બેટા જબ જબ લાગી જાય એ મોટા મોટું મોટું એ જબ. નાનું બચુકડું. પેલી બેન દૂધ ભરવા જાય છે.
મોટા પપ્પા, દાદી, કિશન માસી, શીતલે લખ્યું. ઢેબલા બનાવે છે, ઢેબલા. ને અત્યારે શું બનાવ્યું?
ઢેબરા.
જો કેટલા બધા બનાવ્યા. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11. આટલા બધા બનાવ્યા ને?
બસ બસ બેટા. નેહા બધાને હેરાન કરે છે. નાની ઢબુડીને પણ હેરાન કરવા જઈ છે ખાટલા ઉપર. પ્રિન્સને ઢેબરા ને દૂધ ખાય છે અત્યારે. એ આવી ગઈ છે કાવલી. કાવલી બેન આવી છે બુરુજ બાલારી. હા હા, ઢબુડીને બંને ઊંઘી ગયા છે. પ્રિન્સભાઈ હાય ગાઈસ કે છે. હવે આપણે જઈએ ઘરે.
આજનો વિડીયો.
ખતમ કરીએ છીએ.
હા.
આટલો વેલો.
હા, વિડીયો ખતમ જ કરવાનો છે અત્યારે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
Bye bye.
Bye bye.